મોટનાથ લેક ઝોનમાં સવારી કરી રહેલ બોટ પલટી, શિક્ષિકાઓ સહિત 16ના મોત, 20થી વધુ બાળકો અને શિક્ષકો ડૂબ્યા હોવાનું અનુમાન. ફાયર બ્રિગેડનો કાફલો પહોંચ્યા બાદ કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકોના મનોરંજન માટે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ મોટનાથ લેક ઝોનમાં બોટમાં સવારી કરી રહેલા 20થી વધુ શાળાના બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. મેજર કોલ જાહેર કરાતા ફાયર બ્રિગેડના જવાનો તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બચાવ કામગીરી હાથ ધરી છે. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત 16ના મોત નીપજ્યા હોવાનું પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલ લેક ઝોનમાં મોટી હોનારત થઈ છે. શાળાના 20થી વધુ બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તંત્ર દોડતું થયું છે. બોટ પલટી ખાતા તળાવ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તાબડતોડ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પહોંચ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનામાં બાળકો અને શિક્ષિકાઓ સહિત 16ના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાઘોડિયા રોડ ઉપર આવેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી મોટનાથ લેક ઝોનમાં લવાયા હતા, જ્યાં બાળકોને બોટમાં બેસાડી ફરાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન જ એકાએક બોટ પલટી ખાઈ જતા 20થી વધુ બાળકો અને શિક્ષિકાઓ ડૂબી ગયા હતા. બુમરાણ મચાવતા સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તળાવમાં ફાયર બોટ ઉતારી ડૂબેલા બાળકો અને શિક્ષિકાઓને બચાવ કામગીરી હાથ ધરાઈ રહી છે. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત કુલ મૃત્યુઆંક 16 પર પહોંચ્યો છે. જ્યારે બીજી તરફ ઘટનાની જાણ થતાં પરિવારજનો પણ લેક ઝોન તેમજ સયાજી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા છે. અત્રે નોંધનીય બાબત છે કે વર્ષો પૂર્વે સુરસાગર ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ બોટિંગ ક્લબમાં બોટ પલટી ખાઈ ગઈ હતી અને મોટી હોનારત થઈ હતી, જે બાદ સુરસાગરમાં બોટિંગ બંધ કરાયું હતું. જે ઘટનાના લાંબા વર્ષો બાદ પુનઃ સુરસાગરમાં બોટિંગ ક્લબ શરૂ કરાયું હતું. તે વખતે પણ મહિલા કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર સહિત તળાવમાં ખાબક્યા હતા. ગુરુવારના દિવસે બનેલી આ ગોઝારી ઘટનાએ સમગ્ર વડોદરામાં ભારે અરેરાટી ફેલાવી દીધી છે.